અરવલ્લીના માલપુરના વિનાયકનગર ગણેશ મંદિરે ગણેશ ચોથની ઉજવણી ભગવાન ગણેશજીને ખાસ વાઘા પહેરવામાં આવ્યા હતા અને આ સાથે જ ભૂદેવો દ્વારા યોજાયેલા ગણેશ યાગ એક હજાર આઠ લાડુનો અથર્વેશના પાઠથી હોમ આપવામાં આવ્યો હતો.
ગણેશ ચતુર્થીના પાવન પ્રસંગે ગણપતિ મંદિર વિનાયકનગર ખાતે સરસ મજાનો ગણેશ યાગ એક હજાર આઠ લાડુ હોમીને વૈદિક મંત્રો દ્વારા, બ્રાહ્મણો દ્વારા કર્મકાંડ કરી અને આજે સરસ દર વર્ષે ઉજવણી કરવામાં આવે છે. પ્રતિવર્ષ ઉજવણી થાય છે, એ જ રીતે આ વર્ષે પણ ઉજવણી થઈ રહી છે અને લોકો ભક્તિભાવથી દર્શનનો લાભ લઈ રહ્યા છે અને ભગવાન ગણપતિ બાપાની કૃપા અમારા વિસ્તારમાં અને આ ગામની અંદર સતત બધાના ઉપર વરસે તેવી મનોરથ બધા લઈને આવતા હોય છે અને બધાના ઈચ્છાઓ પરિપૂર્ણ થતી હોય છે.